હેલો લવરિયા, welcome to Shweta Jain Official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો ઘણા દિવસો પછી ચેનની નીંદર હું સૂતી અને ખેંચી ખેંચીને મેં નીંદર લીધી હો. ગુડ મોર્નિંગ, જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માંધાતા. હવે અમારે છે ને, મારે તો બ્રશ થઈ ગયું, આઠ વાગે હું ઉઠી, પૂરી આઠ કલાકની નીંદર મેં લીધી. એનો ગ્લો ફેસ ઉપર જોઈ જ શકો છો. તો આજે તો મોર્નિંગનું બતાવું છું તમને વ્લોગિંગ કે આજે સવારમાં મમ્મીએ ઢોકળા બનાવવાની છે, ખાટિયા ઢોકળા મમ્મીએ મૂકી દીધા છે. આજે અમે ઢોકળાનો બ્રેકફાસ્ટ કરશું. તાર બ્રશ થઈ ગયું મમ્મી?
હા, બ્રશ કરી લીધું ને.
બસ, તો પછી સવારમાં ઉઠ્યા, બ્રશ કર્યું, ફ્રેશ થઈ ગયા, લેટ્રિન બાથરૂમ જઈ આવ્યા. હવે માટલાનું પાણી પીવી. સવારમાં ઉઠીને બને ને એટલું પાણી પીવાનું. હવે હું માટલા પર જાઉં છું, ત્યાં તમને ઢોકળા બતાવું. આ શું મમ્મા? ઢોકળા રેડી છે ભાઈ, ઢોકળા સાથે ગરમા ગરમ ચા.
ઢોકળા ના જો ચા.
ઢોકળા જો આ બતાવ્યા, ચા, આજનું સવારનું દૂધ અને આ ઢોકળા.
હાલો,
વાલા બધા નાસ્તો કરવા માટે ટનટના ટનટના. તો અમે લોકોએ નાસ્તો કરી લીધો છે. મમ્મી કે તું બેસ, હું કહું ને એટલે ઊભી થઈ જજે.
ઊભી થઈ જતાની વાત નથી, બધું ઉપાડીને ઊભી થાય એમ.
ઢોકળા રાખી દઉં?
રાખી દે એક બાઉલમાં, ખાઈ છે બેઠી બેઠી.
આટલા જવા દો, આમાં પૈડાની રાખી દઉં ઢોકળા.
હા, એમ કર, જેમ કરવું એમ કર. ઢોકળા વહી તો રાખી દે. ચા ગાળીને રાખી દે, તાર પીવી છે મોડેકથી હવે.
ચા ન પીવી મારે.
હા, તો જવા દે હવે, તો બહુ ચા આમથી હારી નહીં, થોડીક જ છે, જવા દે.
આપણને એમ કે ઢોકળા અરે હારી એવી પીવાઈ જશે, પણ પીવાની નહીં.
લાઈટ કર, એ લાઈટ કર, ચોમાસું છે તો અંધારું ઘોર થઈ જાય છે.
નાખો, ઢોકળા કાઢ લો બાઉલમાં.
સૈયારા તું તો બદલા નહીં.
કાલે આવ્યો તો થોડીક વાર રાજકોટમાં વરસાદ, પણ મજા આવી.
હું થોડીક વાર અગિયાર વાગ્યા લગીને ધડાકા ને પડાકા આવ્યો વરસાદ આવ્યો એટલે કેવો તને ખબર છે?
કલાક આવ્યો આવ્યો એટલે જોરદાર આવી ગયો.
કોઈ આવે એનું તું સારું ન બોલ કા.
એમ નથી કહેતી, કલાક આવ્યો. મને તો એમ વિચાર હતો કે ચાર કલાક આવે ને તો બધા ડેમ છટકાઈ છલકાઈ જાય, મજા આવે.
છટકાઈ જાય. કેવું બોલે છે ધોતડી, હરખી રીતે તો બોલ, બાધામાં કંઈક શીખડાવું નથી પડતું.
બાંધવામાં બાંધી ન થતી હું અત્યારે નીચે રાખું. મારે છે ને હે ઓલા આઈ લવ રાજકોટ નથી લખ્યું હે, ત્યાં મારે ફોટા પડાવવા જવું છે. હું ને વીરુ આપણે જાશું ત્યાં.
ઓ જઈશું.
જે દિવસે ત્યાં ગયા આવીશું ને તે દિવસે આપણે ફન સ્ટ્રીટ જ ઉતાર લેશું વિડીયો. કા બહુ બધા એમ પૂછે કયું ગામ કયું ગામ.
તારે કહેવાય અમે ગોંડલ ગામના ગોરી રાજ.
ઈ મને કહેતો હતો કે મારી પાસે એવી કોટી છે, તમે ચણિયા ચોલી પહેરીને આવો ને તો હું એ બધા ગીત કરું તમારા હારે. તો એ ગુજરાતી આઈડીમાં ગુજરાતી યુટ્યુબ ચેનલમાં મૂકજો. મૂકવાના જ છે મેં કીધું. ઓલો રવિ તો આખો દી ઇન્સ્ટામાં પંદર પંદર રીલ્સ ચડાવે, પંદર પંદર.
એને બબે ત્રણ ત્રણ મિલિયન હોય એટલે હાયલું છે, એટલે એને મજા આવે મૂકવાનું. આમાં ફ્રેન્ડ એટલા છે તો ન મૂક્યા રાખે,
પણ હું મારે તો એમ થાય કે હોય ને આમ રોજ ચાર પાંચ તો મારે મૂકવા છે.
મૂકી દેવાય.
હમણાં પાછું જો ને કઈ મૂક્યું નહોતું. છુંદો અંદર જવા દઉં, ઢોકળા ઉપર રાખ્યા, પાણી ભરવાનું છે. ગરવામાં શું છે તો કે ગરવું ઉટકવા મૂકી દ્યો, ઢોકળા અહીં રાખી દ્યો, ચશ્મા ઠેકાણે મૂકી દ્યો. મારી દવા ખાઈ જ લઉં વિટામિનની. હું તને આજ વાંથી લઈ આવી દવા આવે તો. ઓલા ગાયત્રી દવાખાનું છે ને એને સામે નાનકડું મેડિકલ છે, એને એમ નામ કહે ને કે બી ટ્વેલ્વ ની દ્યો ને સાહેબ લખી દે, એ આપી દે.
હમ
ભગીરથ કે મારે આવી વિડિયા બનાવવા છે કે તારા વીરુ જેવા મારે ઈ કે ગીત કરવા છે. ગીતના તો દીવાના થઈ ગયા કા, દીવાના એ મુગલે આઝમ.
દેશભક્તિનું ગીત વાગે.
દૂધ ગરમ થઈ ગયું. નાટક બંધ કરી દે ને.
મુખવાસ ખાવો જ મમ્મી?
ના, મારા અત્યારે મુખવા નથી ખાવા.
મને કેમ વળિયા ક્યાં રાખી છે?
અહીંયા જ છે, જો અહીંયા સ્ટીલની ડબ્બીમાં.
હા, એ અંદર હોય ને એ આપણો સૌભાગ્યની વાત છે.
ઓલીમાં તો ખારો મુખવાસ ભરવો.
હો,
એકવાર અમે કિલો બે કિલો છે ને દાણા પીઠમાંથી હોલસેલ ભાવે અળસી લાવ્યા. કોઈ દી જોતું પૂરતું જ લવાય, પછી કઈ નથી. આપણે મરી જતા જ નથી તો ઈયળું હાલ હાલ થાય ને ફૂગ વળી હોય અળસીમાં. બાપા, આ ધંધા ન કરાય. સો ગ્રામ દોઢસો ગ્રામ
દસ રૂપિયાનું ખાવું હોય ને તો પાંચ રૂપિયાનું જ લેવાય, બગડે નહીં, સમજી?
મને એમ કે ખવાઈ જશે, મુઠ્ઠો ભરી ભરી, પણ ઈયળ ને ફૂગ ને ડબ્બામાં શેષા ચોઈટા હતા.
માટલામાં પાણી તો રેડી દે બાઈ, શીશા મેં ભરી દીધા હતા.
હે,
હા,
સીસા અહીંયા જ રાખજે એટલે ઈ પીતો જાય વીજલો. આ એક બીજો
એ લઈ ગયો હોય છે.
ભૈરા ન હોય,
ભૈરા છે, મેં ભરેલો હોય ને તો તું માર ખાજે આજે,
ખાલી નહીં થયો હોય, ભૈરા છે.
ખૂબ માર ખાજે.
તા જોઈને ને કરતા પાણી ના હાલે ને.
મને એમ ખોટી પાડે કે ભૈરા નહોતા. અને આવતા લાકડી કા પટો લઈ ગયો એટલે તને ઢીબી નાખું.
અલ્યા પટો તો અત્યારે હાંડો નહીં ભરવા જાવ,
મનનું એ તાર જી ભરવું એ ભર, પાણી તો ભરવું પડે ને, કઈ મૂતર પીવાય?
પણ આખું આ એક નાખું ત્યાં આટલું જ ભરાઈ જશે.
એ તારે જી
કાલ આપણે શૂટિંગમાં હતા ને તો કોઈએ પાણી પીધું નથી.
અહીંયા જ રાખી દે છે, વજન વાળો ઉચકાતું નથી.
સેજ બાકી છે, માં ગાગર રેડી જઈશ. પતાવો હાલો, લાઈટ બંધ.
શેઠિયો હરખી કર ને, બધા કામ માંડ થોડુંક કરવા, ખાધું પીધું આળસ ન કરે કામમાં.
પછી પાણી ભરીને આવીને એક એક શોર્ટ્સ પાછા ચડે.
હા, પણ ત્યાં લગીન તો કામ કર. એક એક મિનિટ એક એક ક્ષણ છે ને કામમાં કાઢવાની હોય. કોટ ધોવા ન નાખતી, એ હાથે ધોઈ નાખજે.
હાથ છે ઉતાવળો રાખ ને.
આ તો મશીનમાં જ જવા દે.
હા, એ મશીનમાં નાખી દે.
સીધું કરીને પાછળ ધૂળના ડાઘા હતા. ચૂની પાણી હોતી કાઢ નાખો હે ને. અને આ કોટ એ જવા દો સેટી ઉપર ઘા કરી.
સોફા હોત તો તમે બધા ખૂંદી ખૂંદીને ખૂંદડા કરી નાખો ને. સેટ્યું છે તો સારું છે, સોફાની તો એક બે કરી નાખો એવા છો. અમારા ઘરમાં છે ને સોફા રહેતા જ નથી, પંદર દી નો થાય ને ત્યાં બેહાડી દે. કૂદકે કૂદકા લે સોફા ઉપર તો, અને આખો દી બેહી તો હકે ને કમરું ભાંગલી હોય એટલે હુઈ રે.
સોફામાં અમુક ટાઈમે ગાદી બેસી જાય તો આખા સોફા ફરીવાર રિનોવેશન રિપેરિંગ કરાવવામાં ત્રીસ પાંત્રીસ હજાર વયા જાય, જેમાં બીજો સોફો નવો આવી જાય. જ્યારે આવી કોઈ બેડ હોય, આમાં અમે દિવાળીએ લઈ છે આના ડમલેટના ગાડલા, તમે જોજો ખાલી ત્રણ હજારમાં પતી જશે ને ગાડલા આવડા જાડા હશે.
હાલ હવે જલ્દી.
આ તો એની હારે આપ્યું છે.
હજી તો દિવાળીની ઘણી શોપિંગો બાકી છે.
મૂક દો કબાટ.
કબાટ ઉપર મૂક દે એનું. જલ્દી કર.
ચાલો તો ચેનલને લાઈક, શેર ઓર
સબસ્ક્રાઈબ કરી દ્યો. અમે કામ કરી
ત્યાં હવે હું થોડું કામ કરાવવા લાગુ.
પાછા ફરીવાર કાલે બ્લોગ સાથે મળીશું. હવે તો બે બે દિવસે શૂટિંગ એ કરશું, એટલે શૂટિંગની જગ્યા અને તમારે રાજકોટમાંથી શું જોવું છે એ કોમેન્ટ કરીને કહેજો, હું ને વીરુ બતાવશું.
ચાલો બાય, ટેક કેર, જય માતાજી.